હા, તાજેતરમાં અનુરાગ કશ્યપ જે ફિલ્મ ડાયરેક્ટર છે મુંબઈ, એમણે બ્રાહ્મણો માટે ખરાબ અપશબ્દો બોલ્યા છે, ગાળો બોલી છે અને એમણે કીધું છે કે "બ્રાહ્મણ મિલેગા તો ઉસકે પર મૂતુંગા." તો આ શબ્દ અને આ જે એણે ગાળી ગલોચ કરી છે, બીભત્સ શબ્દો બોલ્યા છે, એના માટે બ્રહ્મ સમાજની લાગણી ઉશ્કેરાઈ છે. તો ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા અને Gandhinagar બ્રહ્મ સમાજ દ્વારા આજરોજ અમારા યજ્ઞેશભાઈ દવેની માર્ગદર્શન અને સૂચના મુજબ હું ડૉક્ટર અશ્વિન ત્રિવેદી, મહામંત્રી, ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના, આજે સેક્ટર 6ના પોલીસ સ્ટેશનમાં અનુરાગ કશ્યપ વિરુદ્ધ બીએનએસ એક્ટની 352, 397, 98 અને 300 મુજબ અને 356 મુજબ, 352 મુજબ ફરિયાદ આ દાખલ કરવા આવ્યો છું અને એના વિરુદ્ધ ધરપકડ કરવામાં આવે, એફઆઈઆર દાખલ કરવામાં આવે એવી બ્રહ્મ સમાજ, સમગ્ર ગુજરાત બ્રહ્મ સમાજની માગણી છે. અને સૌ બ્રાહ્મણોને એણે લાગણી દુભાવી છે, બ્રાહ્મણોને અપમાનજનક શબ્દો કહ્યા છે એણે અને જે ના કહેવાના શબ્દો કીધા છે. અને બ્રાહ્મણ સમાજ એ સ્વ સમાજ નહીં પણ સર્વ સમાજ માટેનો એક સમાજ છે અને દરેક સમાજને એની આદર છે બ્રાહ્મણ સમાજની. જો આવા સમાજ માટે કહી જતો હોય કંઈક, તો ભવિષ્યમાં કંઈક બીજા લોકો માટે કહે, કોઈ નેતા લોકોને કહેવામાં આવશે અને એને કોઈ બેફામ વાણી વિલાસ કરવામાં આવે છે અને હેટ સ્પીચમાં આને લેવી જોઈએ અને એને તાત્કાલિક અસરથી ધરપકડ કરીને એને બ્રાહ્મણ સમાજની માફી માંગવી જોઈએ.
જય જય પરશુરામ!
જય જય પરશુરામ! જય પરશુરામ!
જય જય પરશુરામ!
જય પરશુરામ! બ્રાહ્મણ એકતા બ્રાહ્મણ એકતા બ્રાહ્મણ એકતા
જિંદાબાદ! જિંદાબાદ! જિંદાબાદ!